સમાચાર પર વિગતવાર નજર કરીએ તો પચીસ ફેબ્રુઆરીની રોજ દેવભૂમિ દ્વારકા ખાતે વડાપ્રધાનના હસ્તે સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ થશે. વડાપ્રધાનના કાર્યક્રમને લઈને સાંસદ પૂનમબેન માડમે વિગતો પણ આપી છે. તો પચીસ ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન દ્વારકા ખાતે સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. વડાપ્રધાન ત્રીજી ટર્મ શરૂ થાય તે પહેલા તેનું ઉદ્ઘાટન કરશે અને દ્વારકાધીશના ચરણોમાં નતમસ્તક થશે અને સિગ્નેચર બ્રિજના કારણે ઓખા બેટ દ્વારકાને નવી કનેક્ટિવિટી મળશે.
આગામી પચીસ તારીખે આપણે સૌ જાણીએ છીએ મુજબ અને ઘણા સમયથી જે કાર્યની એક રાહ હતી એવું સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ દ્વારકા બેટ દ્વારકા એટલે કે ઓખા અને બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી પોતે ઉપસ્થિત રહી અને કરવાના છે. આપણે સૌ જાણીએ છીએ કે એમની જે આસ્થા ભગવાન શ્રી દ્વારકાધીશ ઉપર છે એ ખૂબ જ અતૂટ છે અને લગભગ કોઈ પણ એવું એમનું કાર્ય મુખ્ય કાર્ય નહીં હોય કે એમને દ્વારકાધીશ ભગવાન શ્રી દ્વારકાધીશના આશીર્વાદ લીધા વિના શરૂ કર્યું હોય. તો મને લાગે છે કે એમના દસ વર્ષનું કાર્યકાળ એક વિકસિત ભારતના સંકલ્પ સાથે મજબૂતીથી આવતી એટલે કે ત્રીજી ટર્મ તરફ જ્યારે આગળ વધતું હોય ત્યારે પણ તેઓ ભગવાન શ્રી દ્વારકાધીશના આશીર્વાદ લેવા અને આ અનેક સુવિધાઓ, લોક ઉપયોગી સુવિધાઓ, માળખાકીય સુવિધાઓનું લોકાર્પણ કરવા, એમાં મુખ્ય જે સુવિધાનો આપણે ઉલ્લેખ કહી શકીએ કરી શકીએ એ છે આપણું સિગ્નેચર બ્રિજ, રાજકોટની એમ્સ હોસ્પિટલ. આ તમામ સુવિધાઓની ભેટ લઈ જ્યારે જ્યારે પ્રધાનમંત્રી શ્રી આવે છે આપણા ક્ષેત્રમાં ત્યારે સ્વાભાવિક રીતે આપણે વિકાસની દ્રષ્ટિથી, સુવિધાની દ્રષ્ટિથી, મજબૂતીથી ઘણા ડગલાઓ, એક ડગલું નહીં પણ ઘણા ડગલાઓ આગળ વધતા હોય છે. તો અને તેઓના પોતાના શબ્દોમાં કહું તો એ કહે છે કે આ સિગ્નેચર બ્રિજ માત્ર કોઈ ઈંટ કોન્ક્રીટનું બનાવેલો કોઈ બ્રિજ નથી, એક માળખાકીય સુવિધા નથી, પણ એક આપણા બધાની આસ્થાને વધુ એક માધ્યમ એટલે કે રસ્તો આપવાનું એક સુંદર એક મંચ છે. તો એ પ્રકારે, કારણ કે ઘણો સમય એવો હોય છે વચ્ચે જ્યારે આપણે બેટ દ્વારકા જઈ જ નથી શકતા દર્શન કરવા, તો આ બ્રિજના માધ્યમથી આવતા દિવસોમાં જે પણ શ્રદ્ધાળુઓ એ દર્શન કર્યા વિનાના પાછા જતા હતા એ હવે એવું નહીં બને અને એ લોકો આ રૂટથી એટલે કે સિગ્નેચર બ્રિજના માધ્યમથી દર્શન કરી શકશે. આ સિગ્નેચર બ્રિજ પણ ખૂબ સુંદર બન્યો છે, જેની ઝાંખી આપણે સૌ સ્વાભાવિક રીતે પચીસે કરશું. પણ ખૂબ જ આપણા આપણો જે સાંસ્કૃતિક અને પૌરાણિક ઇતિહાસ છે આખો બેટ દ્વારકા, દ્વારકા, ઓખા, આ સમગ્ર ક્ષેત્રનો, એની પણ ક્યાંક પ્રતીતિ કરાવતો આખો આ બ્રિજ છે. એટલે સાચા અર્થમાં આસ્થા હોય, સંસ્કૃતિ હોય, એને જોડતો અને એને એક નવી રાહ દેતો આ બ્રિજ છે. ને મને ખાતરી છે એના માધ્યમથી ભવિષ્યમાં પણ એક મજબૂત રાહ તરફ એટલે પ્રગતિની રાહ તરફ આ સમગ્ર પંથક આગળ વધશે.